બરોબર છે, બરોબર છે, જય હો.
હજી હુતા હો એમને બટા માર પડ્યો એ દુખતું લાગે હે. ઓય ઓય, આમ હવે સાહેબ ની હવે ખરા બપોર થયો ને હું તો આમ વાડી ભેગી નો થા આમ ઊભો થા.
શું હે બાપા અત્યારમાં?
હવે આમ કાલ માર્યો એ ભૂલી ગયો કે શું? આમ ઊભું થા.
શું છે અત્યારમાં પતે ઠોકો? હુવાઈ દો ને શાંતિથી. અને આ હું બધા વે આવી રહ્યા હે? આ જાતી જિંદગી કઈ જીન્સ ના લુગડા પહેરતા હારા નથી લાગતા તમે. હુવાઈ દો શાંતિ, ચાલો વઈ જાઓ અહીંથી.
તું કઈ મારો બાપ નથી, હું તારો બાપ છું. તું કે એમ મારે નથી કરવાનું, હું કહું એમ તારે કરવાનું છે. હું કઈ તારી ઘોડે દારૂ તો નથી પીતો ને. હાલ ઊભી નો થા, નકર એક ધોકા ભેળો પાડી દઈ. ઊભી નો થા ને આમ. આ તારો હગો નહીં છે તારો બાપ. ભાઈ નીચે ટાટિયા. કામ કાજ કઈ કરવું ને નાખો દી નકરું હુઈ રેસ છે.
એમે રખડવી તો તમને વાંધો, હુઈ તો તમને વાંધો હે.
રખડો ઈ વાંધો નથી, પણ બહાર જઈને દારૂ પીવો ઈ વાંધો છે.
તમે હું હોય માર નથી હું.
આ તો નીકળ આવતી નો ને ઘરમાં પગ મૂક્યો ને ટાટિયા ભાંગી નાખી.
આ હુઓ તમે.
ઈ હુચ્યું જ દે મેં. આવી પડદા હોય ને એની કરતા તો નો હોય હારી. તમારી લપમાં તો મારી ડોશી મરી ગઈ. મારે નક્કી હવે કે ઘઘણું કરવું પડશે. તમે નહીં મારા 80 ફૂગવાઈ દ્યો. અને વયો જા, નકર હવે તારા ટાંગા ભાંગી નાખીશ. કોઈ દી આ ઘરમાં પગ નો મુકતી નો. આમ હું જો કાળ મોટા હમણાં અહીંયા આવ્યો ને તો ભાંગી નાખી બે ટાટિયા. વયો જા.
કા deva kaka?
આવીને બટા.
ઓલો સગનો તમને રોતો રોતો હામો મળ્યો.
અત્યારમાં એને ઠોક્યો.
અત્યારમાં હું કામ ઠોકવા પડે છોકરાને? શું કર્યું તું એને?
આ એનો બાપ બધા ઝીંડવા કજ્યા ના, એનો બાપ માથે આવ્યો તો હજી હૂતો હોય તો પછી આ મારે જ માંગે ને.
હશે અમે કાકા, જે હોય ઈ તો છોકરું કહેવાય. એમ અત્યારમાં નો ગગલાવાય છોકરાને. ભલા માણસો તમે તે લાવો બુધાલાલ ખવડાવો.
આની લપમાં તો મારી ડોશી મરી ગઈ અને તું તે રોજે રોજ બુધાલાલ ખાવા આવી ગયો. હાલે ખા, તમારી હાટુ અહીંયા ખાણું ખોજી હોય એમ રોજે રોજ દોડે આવો છો તે.
પણ નો દેવી ના પાડજો ને, એમ ગરમ શું થવા? નથી ખાવી તમારી બુધાલાલ. ભાળી છે એમે બુધાલાલુ.
હશે હવે ટાઢો પડીને બુધાલાલ ખા.
તો ભલે કાકા, બાકી અમે 7 રૂપિયાની બુધાલાલ ભાળી છે. આ તો અહીંયા તમારા પાસે પ્રેમથી એમ બુધાલાલ ખાવા આવીને તમે ગરમ થાવ હો. કાલ ખબર હે ને કાળિયાના કાંડ પકડ્યા તા મેં.
હા હા, ખા તું બુધાલાલ ખા.
તો ભલે.
સોજિયા પાછો રાખજે.
હજી આખી છે, હું રાખજે. કેવા અધુરિયા જીવનાઓ નથી ખાવી તમારે બુધાલાલ લ્યો.
હશે પણ હવે ખાને પાછો.
તો પણ કે હું કરો 7 રૂપિયાની બુધાલાલમાં?
હા જો આખા કપડા બગાડ્યા, કોઈ ડોશી નહીં મારી સામું જોવે. એટલે કાળિયા, તને એક વાત કહું?
બોલો ને કાકા. બોલો ને.
મારા લાયક એક ડોશી હોય તો મને કીજે ને, મારે ઘઘાણું કરવું છે.
શરમ છે કાંઈ?
કા શું થયું?
કેટલી ઉંમર થઈ તમને ખબર છે તમારી?
ખાલી 80 જ પૂજ્યો હજી.
નેવે મૂકીને આયા હો, શરમ?
ના ના કા
કેવી વાત કરો, અત્યારે ઘઘણા કોઈ કરે? જાવાની વેળા થઈ આવ તમારી.
પણ મારે બટા એક ડોશીની જરૂર તો હોય ને.
આ એટલે તો આ બધા જીન્સના લુગડા ઠઠાર્યા લાગે, કાંઈ હારા નથી લાગતા.
આમ થોડો કઈક એન્ટ્રી બેન્ટ્રી પડે આપડી.
શું એન્ટ્રી? અમે પેઢી ઉઠવાનો ટાઈમ હોય ને હવે ઘઘણું કરવું તમારે? મારે તમારી બુધાલાલે ગઈ ઘરે, હું જાઉં છું ઘરે. બેહો તમે અહીંયા એકલા. કેવો છે આ ડોહો?
હા કાળિયા, જરીક તો હામું જો મારી.
એ મારે નથી જવું તમારી હામું, જોયા જ છે તમને. તમે કાંઈ ઘઘણું કરવાના લાયક છો હવે?
કા
હવે જવાની વેળા થઈ, પણ તોય એક ડોશી છે આપણી ધ્યાનમાં.
તો આપણું કઈક મેળ કરાય ને.
પેલા તમારું છોકરાનું તો પાર પાડો તમે, પછી તમારું કઈક કરી. પેલા ઓલા છોકરાનું પાર પાડો.
એનું પાઠ પાડવાની વાત હાલે જ છે, પણ કઈક વેવણ નો ફોન આવે તો કઈક કરવી, આપણે થોડા કઈ સામે જવાય.
તમે ફોન કરો સામેથી.
હાલ ને એ હમણાં હું ફોન કરું.
હા પણ એનું પાર પાડો, પછી આપણી ધ્યાનમાં એક ડોશી છે 70 વર્ષની.
હા હા તો પછી મારો વારો.
હા તો વાંધો નહીં, તમે પાર પાડો, હું જો મારી વાડીએ પાણી ચાલુ છે.
હારું હાલ જા.
ભલે હાલો.
એ
બુધાલાલ ન્યા મૂક્યો હો.
એ હા મારા બેટું કાળિયો વાત કેતો હાસુ હો. મેં તો વેવણને ના પાડી હતી, પણ હવે એમનો ફોન તો નહીં આવે, મારે જ એમને ફોન કરવો પડશે. મારું તો જોયું જાય, હવે છોકરાનું કઈક કરવી. હલો વેવણ બોલો હો. હા તો આપણે હવે સમાધાનનું શું કરવાનું? લે મને નો ઓળખ્યો? હું તમારો વેવાય. હા તે આપણે હવે પાર પાડવાનું હોય કે નહીં? પાડવું હે એમ? હા તો હું મારા છોકરાને લઈને હમણાં આવું. હા હા એને તમ તારે દારૂ બારૂ બધો બંધ કરી દીધો હે. એ તમ તારે હવે એવા શાળા લેતો એના ટાંગા ભાંગી નાખું. કાલે ઠોક્યો તો ત્યારનો એને બંધ કરી દીધો હે. અને આ અહીંયા વાડીએ કામ જ કરે હે. હવે ધંધે સડી ગયો. હાલો હમણાં તમને લઈને આવું તમારે કરીએ. સારું હાલો મૂકો. હા મારા બેટો છોકરાને અત્યારમાં માર્યો એ ખોટું થઈ ગયું ને હવે સમાધાનની વેવણ વાત કરે છે. મારે હાલને ગામમાં ગોતતા આવું. હવે ઝટ જડી જાય તો સારું હે.
ક્યાં હો તું રવજીડા? આ મમરાબેન વાડી આય તું. હા, રોવું જ છું. અત્યારે અત્યારમાં ડોહાએ મને ગગલાયો, હકે હુવાય નથી દેતો ઈ. તું વાડી આય, આજ પીવો જ પડશે, હાલશે જ નહીં. જાતી જિંદગીની જીન્સ ના લુગડા પહેરીને તું આવ્યો મારી પાસે. હવે એને હું અત્યારે જીન્સ ના લુગડા પહેરીને કામ છે? દાદા, તું વાડી આજ પીવો જ છે. તું મમરાબેન વાડી આય, હાલ આય ફટાફટ હાલ. હારું આય.
એટલે કાળિયા,
આય રવજી, આય બે.
એ હું તું રોવસ?
ઓલા ડોહા યાર અત્યારમાં લપ થઈ ગઈ.
માર્યો નથી ને તને?
ના ના, લાકડી ઉગમતો તો અત્યારમાં.
તે શું કર્યું તું?
હું તો કાંઈ ને શાંતિથી ઉતો તો પાછો જીન્સ ના લુગડા પહેરીને અત્યારમાં આવ્યો મારી પાસે. જાતી જિંદગી એને જોવાની આવી છે અત્યારે.
અને તો ગાગર લઈને હું બેઠો હોય? પાણી ની હેક છે ની?
તને એમાં પાણી દેખાય?
ગાગર તો પાણી ની જ છે, જો પેલા.
દારૂડિયા પાસે દારૂ દો, આખી ગાગર ભરીને દારૂ પીવે.
આખી ગાગર ફેરી.
આખી ભરી જો તું.
હં.
આખી ગાગર.
આટલું બધું ન પીવાય પણ.
આજ પીવો જ પડશે. આજ ભાઈ ફૂલ ગમમાં છે.
બાઇટિંગ.
બાઇટિંગ છોકરો લઈને હાલ્યો આવે છે.
તે કે
ઈ આયો જો. એટલે આયા બેટા, હાલ હાલ જલ્દી હાલ.
આયો તો ખરા ઈ.
હાલો કાકા, તમે ભાગ મંગાવ્યો તો ઈ.
લાય આમ તો ઘરે વઈ જાય હાલ.
સારું કાકા.
ઘરે વઈ જાય હાલ. ડોહન કેતો ને હો.
એ હા.
હાલ નીકળ. કા રવજી, આવી ગઈ ને બાઇટિંગ બાકી?
હા, આવી ગયું.
હાલ હાલ, ગ્લાસ ભર તું હાલ.
લે. હાલે.
એટલે કાળિયા, હજી તું આયા શું કરે?
કાંઈ નહીં કાકા, મારા ભાઈ નો ફોન આવ્યો હતો ને ત્યાં વાતો કરતો બેઠો બેઠો.
હા, તે વેવણ નો ફોન મેં કર્યો તો.
વેવાણ ને તમે કર્યો તો કે આવ્યો તો?
કર્યો તો મેં.
તે શું કીધું એમને?
એ કે તમારા છોકરાને લેતા આવો, આપણે પાર પાડી દેવી.
તો પછી જાઓ તમે છોકરાને ગોતો.
હવે બટા, મારી ઉંમર થઈ ગઈ, હું ક્યાં અહીંયા ગામમાં ગોતવા જાઉં? કોકની વાડિયું હશે, તું જાને.
મારે નથી જવું, લગભગ તો મમરાભાઈ વાડીએ તો બીજે ક્યાંય ન હોય.
બસ જાને, તું આંટો મારતો હોય ને તો હું વાડીએ જાઉં.
પણ તમે જાઓ ને.
હવે બટા, મારી ઉંમર થઈ ગઈ, હું નો હાલી શકું.
મારે વાડીમાં પાણી ચાલુ હોય કાકા.
અરે તાર પાણીની હું ધ્યાન રાખું, તું આય ત્યાં લગી હું અહીં બેહું.
હા તો અહીંયા ને મારી વાડીએ જવાનું છે.
હા, તે હું તો અહીંયા જાઉં તો તું જા.
હા તો તમે પાણી વાળો, હાલો હું જાઉં.
હારું હાલ.
જાઓ મુલકા ચાલુ છે.
એ
કોરો પીવો હો, કોરો આજ.
કોરો કોરો.
એટલે મજા રવજીડો ને સગનો બે પાછા ભેગા થઈ ગયા લાગે છે. આજે મારા બેટા દારૂ ઠપકારતા લાગે છે. જવા દે મને. એટલે રવજીડા ને સગના પાછો તેમ પીવાનું ચાલુ કરી દીધો.
અરે રવડીડા, આ તે ઓલો કાળિયો હો, આને તે કાલ મારા બાપાને કીધું તું ને મને માર ખવડાયો તો.
હા.
આને તું એને ગોદડું ઓઢાડીને મારવાનું છે.
હું ગોદડું લેતો આવું.
આ તો ગોદડું પડ્યું તો ગોદડું એની માથે ટ્રાય કરીને ગોદડું ઓઢીને મારવાનો છો. ગોદડું લઈ લે. હું છે કાળ બટા શું તારે?
તને તારા બાપા વાડીએ ગોતે છે, જવાનું તાર હાઉન ઘરે હાલ.
રવડીડા હાલ. રવડીડા આપણે સામો સડો કેવો ભાગ્યો કાળિયો.
ભાગી ગયો.
હવે આપણા સડા નો લેવો.
હોય જ ન લે.
વયો ગયો. હાલ આમ બે આપડે બેટિંગ ચાલુ કરે. કાકા,
એટલે આ બધું હું થયું?
કાકા,
એટલે આ બધું હું થયું કાળિયા?
મને ઢોર ઘોડે માર્યો ઓલા રવજીડા સગનાએ.
કોને? ક્યાં હે એ બી?
ઈ ઓલા મમરાબેન વાડીએ બે પીન રેડી થઈ ગયા, ફૂલે ફૂલ થઈ ગયા. એ
હાલ તું મારે હારે હાલ તો બેને પાડ દેવા છે.
મારે નહીં થવું, તમારે જવું હોય તો જાઓ ને મને તમે ફોન ન કરતા તમારી બાબતમાં. તમે તમારું હાથે કરી લો જે કરવું હોય.
હાલ ને.
મને બધું દુખે છે. ઢોર ઘોડે ગોદડું ઓઢાડીને માર્યો મને.
હા તો તું આ બે હમણાં બેન લઈને આવું હું અહીંયા.
તમારે જવું હોય તો જાઓ, નો જવું હોય તો કાંઈ ને જાઓ, જી કરવું એ કરો.
આ તાર નાકાની ધ્યાન તો રાખજે, પાણી જાય છે.
હવે શું નાકા મારથી પાણી વાળા એવું નથી, બધું હલવાની વેટ નથી.
હા તું બે હાલ, હું આવું બેન લઈને.
જાઓ. મારી મારી પાડી દીજો, મારી મારી પાડી દીજો, મુકતા નહીં એમને. એટલે મને ઢોર ઘોડે માર્યો, હલવાની વેટ નથી. આઈને હું તો નાખી ગયો ઘરે. જાઓ તમે જાઓ.
શું આ બધા વ્યાજ રહ્યા હે? કાલ માર પીડ્યો એ ભૂલી ગયા લાગો છો?
કયો છે?
તારો બાપ છું.
એલા કયો હતો રવજીડા? હાલ તો હાલો. હા કયો હતો રવજીડા? હાલ.
અરે આ તો મારા બાપા છે, ભાગ ભાગ.